ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓસીસી ના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ, જેની અંદર તમારે લોકોએ જે અગત્યના દાખલાઓ છે તેનો અભ્યાસ તમારે આની અંદર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી જોઈન્ટ થઈ જાઓ અને આને આપણે રિવિઝનના રૂપે આપણે જોવાનું છે. ઓકે, તો રિવિઝનના હેતુથી આપણે લોકોએ જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આની અંદર જોઈન્ટ થઈ જાઓ અને કમેન્ટ ચોક્કસથી કરી દેજો, જેથી તમને લોકોને અમને ખ્યાલ આવી જાય અને અમને મોટિવેશન મળતું રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરી દઈએ અને આગળ વધીએ. તો કે અહીંયા તમારા માટે સ્વાધ્યાય 1.1 નો અહીંયા તમને દાખલો આપેલો છે, જેની અંદર 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ શોધો એવું તમને લોકોને લખેલું છે. તો 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યા શોધવાની છે. તો આની અંદર તમારે કામ કરવાનું થશે. અહીંયા 3 ગુણ્યા અહીંયા જે 6 સમય સંખ્યા શોધવાની છે ને, તો એમાં એકનો વધારો કરી દો. તો કેટલા થઈ ગયા? તો કે 7. તો કે 3 ના છેદમાં 7 છેદમાં 7 થઈ જશે. તો અહીંયા કાંઈ ન હોય તો 1 હોય, તો એને ગુણ્યા પણ કેટલા થઈ ગયા? 7. ચાલો, અંશનો ગુણાકાર અંશ સાથે થશે, છેદનો ગુણાકાર છેદ સાથે થશે. રેડી? તો 7 તેરી 21 ના છેદમાં કેટલા થઈ ગયા? તો કે 7 તમને મળી ગયા. અને એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, બીજી આપેલી સંખ્યા કઈ? તો કે 4 ના છેદમાં કાંઈ ન હોય તો 1 લેવાનો.
હવે 6 સમય સંખ્યા શોધવાની છે, તો ગુણ્યા કેટલા થઈ ગયા? 7 ના છેદમાં 7, તો 7 ચોક 28 ના છેદમાં કેટલા થઈ ગયા? 7 થઈ જશે. ચાલો, હવે આપણે આ બે સંખ્યાઓ જે મળેલી છે એની વચ્ચેની તમારા માટે 6 સમય સંખ્યાઓ કઈ કઈ છે તે શોધી લઈએ. તો અહીંયા આપણે લખવાનું થશે 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ રેડી. કઈ કઈ આવશે? તો કે 22 ના છેદમાં 7 અલ્પવિરામ 23 ના છેદમાં 7 અલ્પવિરામ 24 ના છેદમાં 7 અલ્પવિરામ 25 ના છેદમાં 7 અલ્પવિરામ 26 ના છેદમાં 7 અલ્પવિરામ 27 ના છેદમાં 7 મળે. રેડી? જેના ભાગ ઉડતા હોય એના ઉડાડી શકો અને જેના ભાગ ન ઉડતા હોય તો એને એમને રહેવા દો તો કોઈ પ્રોબ્લેમ છે નહીં. રેડી? તમને અહીંયા 6 સમય સંખ્યાઓ ઉદાહરણની અંદર આપેલો દાખલો છે, બીજા નંબરનું ઉદાહરણ છે, મોસ્ટ આઈએમપી છે પરીક્ષા માટે, તો ખાસ એને તૈયાર કરી નાખજો. ચાલો, સેકન્ડ નંબરનો દાખલો તમારા માટે આપેલો છે અને ઘણી બધી વસ્તુ નવી નવી છે એ તમારા માટે વિડીયોમાં રાખેલી છે, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો જેથી તમને લોકોને ખ્યાલ આવી જાય. ચાલો, 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ તમારે લોકોએ શોધવાની છે. તો 5 સમય સંખ્યા શોધવા માટે આપણે શું કરવાનું કે આપેલી સંખ્યાઓ જે છે એના છેદ સમાન છે. જો છેદ સમાન હોય તો કોઈ ટેન્શન નથી, જો છેદ સમાન ન હોય તો આપણે પેલા તે આપેલી સંખ્યાઓના છેદને સમાન કરવા પડે. રેડી? તો અહીંયા આપણે લોકોને છેદ સમાન જ આપેલા છે, તો આપણે શું કરશું? તો કે ઓકે, છેદ સમાન છે તો 3ના છેદમાં 5 ગુણ્યા જગ્યા મૂકીને લખી દો 4ના છેદમાં 5 ગુણ્યા. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો હવે તમારે લોકોએ ગુણવાનું છે, તો હવે એને માટે અહીંયા કેટલા આપેલા છે? 5 આપેલી છે, ગોતવાની કીધી છે સમય સંખ્યા, તો આપણે 6 વડે અંશ અને છેદમાં ગુણીશું. કેટલા વડે? 6 વડે અંશ અને છેદમાં ગુણીશું. અને ત્યાં તમને માટે 6 માગેલી હોય તો આપણે લોકો 7 વડે અંશ અને છેદમાં ગુણીશું. તો ચાલો આને આપણે ગુણાકાર સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને ગુણાકાર કેટલો મળી જાય? 6 તેરી 18, છેદમાં કેટલા મળી ગયા? તો કે 30 મળી ગયા. અને એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો 6 ચોક 24 ના છેદમાં કેટલા થઈ ગયા? તો કે 30 મળી ગયા. ચાલો હવે આના માટે આપણે લખવાનું છે, તો આપણે ત્યાં લખી દઈએ કે આમ 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યા સંખ્યા 19ના છેદમાં 30 અલ્પવિરામ 20ના છેદમાં 30 અલ્પવિરામ 21ના છેદમાં 30 અલ્પવિરામ 22ના છેદમાં 30 અલ્પવિરામ 23ના છેદમાં 30 મળે. જેના ભાગ ઉડવાના છે એને ઉડાડવા હોય તો પણ ઉડાડી શકો અને ન ઉડાડવા હોય તોય પણ વિદ્યાર્થી મિત્રો કોઈ પ્રોબ્લેમ છે નહીં. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે એના પછીની સૌથી જબરજસ્ત વસ્તુ તમને લોકોને આપવામાં આવેલી છે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે ખાસ અગત્યનું. કઈ વસ્તુ અગત્યની છે કે ધોરણ 10ના બોર્ડના વર્ષને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસે ભણવાનો મોકો તો મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે નવમા ધોરણ માટે પણ આ કામ કરેલું છે. એટલે ધોરણ 9 અને 10 આ બંનેની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સર્વશ્રેષ્ઠ વસ્તુ પ્રાપ્ત કરવા માટે તમારા માટે બ્રહ્માસ્ત્ર બેચ ઓસીસીના પ્લેટફોર્મ પર ઓલરેડી લોન્ચ થઈ ચૂકી છે. હજુ તમે ખરીદી કરી ન હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો અંદર આવી જજો, ગ્રુપની અંદર એડ થઈ જજો, કારણ કે એની અંદર તમને લોકોને પેપર સોલ્યુશન સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ઘણી બધી નવી વસ્તુઓ મળવાની છે, જેમાં લાઈવ પ્લસ રેકોર્ડેડ ક્લાસ હશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ હશે, પીડીએફ તમને સુપર ક્વોલિટીની અંદર તમને મળી જશે, એટલે તમારે કોઈ અન્ય મટીરિયલ ઉપર નિર્ભર રહેવું પડશે નહીં. એનિમેશનથી ભરપૂર પીપીટી હશે, એમસીક્યુ ટેસ્ટ હશે અને વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે. અને પ્રાઇસ તો માત્ર ને માત્ર 499 રૂપિયા જ છે. તો વિદ્યાર્થી મિત્રો ઝડપથી જોડાઈ જજો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. ઓલરેડી અભ્યાસક્રમ ચાલવાની શરૂઆત થઈ ગઈ છે, 4 ચેપ્ટર પ્લસ એની અંદર કામ થઈ ચૂકેલું છે. તો વિદ્યાર્થી મિત્રો હવે તમે રાહ શેની જોવો છો, ઝડપથી જોડાઈ જજો. અને જોડાવા માટેની લિંક નવને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, સાથે સાથે તમને લોકોને નંબર 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો. વધારે માહિતીની કાંઈ જરૂર હોય તો આ નંબર તમારા માટે છે, રેડી, કોન્ટેક્ટ કરી અને અંદર જોઈન્ટ થઈ શકો છો. તો ખાસ એક અગત્યની વસ્તુ છે, બ્રહ્માસ્ત્ર બેચ 2 9 ધોરણ 9 માટેની 2026થી લોન્ચ થઈ ચૂકેલી છે. તો વિદ્યાર્થી મિત્રો ઝડપથી જોડાઈ જજો. ત્યારબાદ અહીંયા વર્ગમૂળ 5 ને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય, મોસ્ટ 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 આઈએમપી સવાલ છે. Ready, most IMP. હવે આખું એનિમેશન સાથે બનાવેલું છે, તો વિદ્યાર્થી મિત્રો આના માટે મહેનતની જરૂર પડે જ છે. તો ચોક્કસથી લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારી કમેન્ટ કરતા નથી, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી તમે કમેન્ટ કરી દેજો. ચાલો તો આપણે જોવાની શરૂઆત કરીએ વર્ગમૂળ 5 ને સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવી શકાય છે.
તો કે તમારે લોકોએ સંખ્યા રેખા એલ ની પેલા પસંદગી થશે. રેડી? એટલે આપણે સંખ્યા રેખા એલ દોરી દેશું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એક મુદ્દો એનો સેટ કરી દઈએ. તો કે મુદ્દો આવશે સંખ્યા રેખા એલ પર શૂન્યને સંગત બિંદુ ઓ પસંદ કરો. રેડી? સંખ્યા રેખા એલ પર શૂન્યને સંગત હોય તેવું બિંદુ ઓ પસંદ કરો. તો અહીંયા આપણે બિંદુ ઓ પસંદ કરી લીધું. આ એનિમેશન જોતા જજો ખાસ કરીને. રેડી? જેથી તમારે કોઈ બાબતનો અંદર પ્રોબ્લેમ રહેશે નહીં. આ 3 માર્ક્સનો બેઠે બેઠો સવાલ તમને આવડી જ જશે. ચાલો નેક્સ્ટ વસ્તુ તમારા માટે છે વિદ્યાર્થી મિત્રો, તો કે એના માટે છે OA બરાબર 2 એકમ થાય તે રીતે સંખ્યા રેખા પર એ બિંદુ પસંદ કરો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો મુદ્દો, તો કે અહીં તમારા માટે AB ready એક એકમ પસંદ કરવાનું છે અને એનાથી ત્રિકોણ OAB કાટકોણ ત્રિકોણ થાય. તો અહીંયા તમારા માટે ત્રીજો મુદ્દો વિદ્યાર્થી મિત્રો આવશે ત્રિકોણ OAB, OAB કાટકોણ ત્રિકોણ બને તે રીતે AB બરાબર 1 એકમ રચો અને OB પણ રચો. ત્યારબાદ ત્રિકોણ OAB માં ખૂણો એ કાટખૂણો છે, આથી પાયથાગોરસના પ્રમેય મુજબ તમારે લોકોનું કામ થઈ જશે કે OB નો સ્ક્વેર બરાબર OA નો સ્ક્વેર પ્લસ AB નો સ્ક્વેર. એની અંદર આપણે લોકો કિંમત મૂકી દેશું. તો કિંમત મૂકીએ તો અહીંયા થઈ ગયું આપણા માટે 2 એકમ અને આ થઈ ગયું આપણા માટે 1 એકમ. તો કિંમત આપણે એડ કરી દીધો 2 નો વર્ગ અને પછી શું આવશે તો કે 1 નો વર્ગ. તો 2 નો વર્ગ કેટલો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? 4 અને 1 નો વર્ગ 1. તો અહીંયા થઈ ગયા 2 ને 4 ને 1 કેટલા થઈ ગયા? 5. તો OB બરાબર અહીંયા થઈ ગયો વર્ગમૂળ 5 એકમ. તો વિદ્યાર્થી મિત્રો O ને કેન્દ્ર તરીકે લઈ OB ત્રિજ્યાની ચાપ રચો જે સંખ્યા રેખા L ને C બિંદુમાં છેદે છે. તો આપણે એ મુદ્દો લખી દીધો, O ને કેન્દ્ર લઈ OB ત્રિજ્યાની ચાપ રચો જે ચાપ સંખ્યા રેખા L ને C બિંદુમાં છેદે છે અને જ્યાં C બિંદુને સંગત વર્ગમૂળ 5 મળે છે. રેડી? તો આ રીતેનો તમને અંદર કિંમતની બાબત આપેલી હતી અને આ રીતે તમારે લોકોએ એના રચના સાથેના મુદ્દાઓ તમારે કમ્પ્લીટ કરવાના રહેશે, જેથી તમે પરીક્ષાની અંદર સારામાં સારા વિદ્યાર્થી મિત્રો માર્ક્સ મેળવી શકો. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ આપણે. તો નેક્સ્ટ વસ્તુમાં તમને લોકોને અહીંયા તમને આપેલું છે એની અંદર પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તો તેવા છેદનું સ્વરૂપ તમારે લોકોએ સ્વરૂપમાં નીચેના સમીકરણોને સંખ્યાઓને દર્શાવો. તો અહીંયા તમારે લોકોએ ક્યુ સ્વરૂપમાં સમય સંખ્યાના સ્વરૂપમાં તમારે લોકોએ સંખ્યાને દર્શાવવાની છે. તો અહીંયા તમને લોકોને જે બાબત આપેલી છે એમાં તમને સંખ્યા આપેલી છે 0.6 ઉપર 12 આપેલો છે. તો ચાલો આ સંખ્યાનું કઈ રીતે મેળવશું, ચાલો ચેક કરી લઈએ. તો કે ધારો કે ધારો કે x બરાબર 0.6666 dash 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 ધારતા. રેડી? આપણે અહીંયા લોકોએ ધારી લીધું 0.6666 એવી રીતે આપણે ધારતા. રેડી? ત્યારબાદ શું કરવાનું? તો કે હવે તમને અહીંયા પોઈન્ટ પછી બાર આપેલી છે સંખ્યા અને બાર વાળી સંખ્યા છે, તો પોઈન્ટ અને બાર વાળી સંખ્યાની વચ્ચે કોઈ સંખ્યા આપેલી છે? તો કે નહીં. રેડી? તો હવે ધારણા અલગ રીતે થશે. જો અહીંયા ધ્યાન આપો, કેટલા બાર આપેલા છે? એક સંખ્યા ઉપર બાર છે, તો અહીંયા થઈ ગયું 10x બરાબર 0.6, સોરી, 6.6666 આ રીતે થશે, ડેશ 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 અનંત સુધી. હવે શું કરશો? તો કે નીચેના પરિણામમાંથી ઉપરનું પરિણામ આપણે બાદ કરી દઈએ, તો 10x માંથી x બાદ થાય તો અહીંયા કેટલા વધે? 9x. અને એ જ રીતે 6.6666 માંથી 0.6666 બાદ કરી દઈએ તો કેટલા વધ્યા? 6. ચાલો, તો હવે અહીંયા આપણે x ને કરતા બનાવીશું તો x બરાબર મળી જશે 6 ના છેદમાં કેટલા? તો કે 9 મળી ગયા. હવે ભાગ ઉડી શકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ભાગ ઉડશે તો 3 દુ 6 અને 3 તેરી 9 થઈ જશે. ચાલો, એમાં 3 3 આપણા ઉડી ગયા, તો અહીંયા જવાબ આવી ગયો 2 ના છેદમાં કેટલા મળે છે? 3. આપણો આન્સર બની જશે. રેડી? ચાલો, તો આ પ્રમાણે તમારે લોકોએ સમય સંખ્યાના સ્વરૂપમાં ફેરવી દેવાની છે નીચેની સંખ્યાઓને. રેડી? જે તમને લોકોને આપેલી છે, દશાંશ સ્વરૂપમાં આપેલી છે, એને આપણે લોકોએ સમય સંખ્યામાં ફેરવી દીધી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચમાં વિદ્યાર્થી મિત્રો અત્યારે જોઈન્ટ થઈ જજો. જોઈન્ટ થવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સની નીચેના ભાગમાં તમને લોકોને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટેની પણ લિંક આપેલી છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને ઓસીસી દ્વારા જે નવી નવી અપડેટ માહિતીઓ જે છે એ તમને લોકોને ચોક્કસ તમારા સુધી મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોડાઈ જજો. અને હા, એક અગત્યની માહિતી, કોઈ વધારે માહિતીની તમારે લોકોને જરૂર છે તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે બેસ્ટ નવમા ધોરણની અંદર કોઈ પણ વિષયની મૂંઝવણ છે તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, અંદર ખજાનો મૂકેલો છે વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી ડાઉનલોડ કરી લેજો. અને વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. રેડી? ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને આપેલો છે બીજા નંબરનો દાખલો, અને બીજા નંબરનો દાખલો મોસ્ટ આઈએમપી દાખલો છે. ખાસ કરીને બીજા નંબરનો દાખલો તમારા માટે સૌથી મોસ્ટ આઈએમપી દાખલો છે. તો અહીંયા તમારા માટે કયું કામ આપેલું છે તો આપણે આની ધારણા કરશું. ચાલો, ધારો કે એક્સ બરાબર અહીંયા આપણા માટે થઈ જશે 0.47માં 7 7 વધુ વખત રિપીટ મારશે, કારણ કે જેની ઉપર બાર આપેલો હોય એ સંખ્યા વારંવાર પુનરાવર્તન પામતી હોય. સીધી અને સિમ્પલ બાબત. રેડી? વારંવાર પુનરાવર્તન પામતી હોય. રેડી? ચાલો, તો હવે આપણે શું કરશું? તો કે અહીંયા પોઈન્ટ અને બાર વચ્ચે જ સંખ્યા આપેલી છે, તો એ સંખ્યાને પહેલા આપણે લોકો ફેરવીશું. તો અહીંયા પોઈન્ટ અને બાર વચ્ચે એક સંખ્યા આપેલી છે, તો અહીંયા ધારણામાં એકની પાછળ એક જ ઝીરો લઈને 10 એક્સ બરાબર 4.7777 ડેશ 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 લેતા. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો, ઓકે, અવાજ આવે જ છે, અંદર ચેક કરી લેજો. ચાલો, હવે શું થઈ ગયું? તો કે હવે કિંમતમાં આપણે કામ કરીશું, તો અહીંયા તમારા માટે આ કિંમત જે થઈ ગઈ, હવે પોઈન્ટ અને બાર વાળી સંખ્યાને આપણે કવર કરવાની છે. તો અહીંયા તમારી માટે કેટલી સંખ્યા આપેલી છે? તો કે બે સંખ્યા આપેલી છે. તો અહીંયા તમને લોકોને પોઈન્ટ પછી જેટલી સંખ્યા આપેલી હોય તો 100 એક્સ બરાબર 47.7777 આ રિપીટ મારે છે. રેડી? તો અહીંયા તમારે લોકોએ આ સંખ્યામાંથી આ સંખ્યાને શું કરવાની છે? બાદ કરવાની, એટલે કે એ પદને બાદ કરવાનું છે. તો બાદ કરશો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થઈ ગયું? 100 એક્સ માંથી 10 એક્સ જાય તો કેટલા વધે? તો કે 90 એક્સ આપણને મળી જાય છે. અને 47 માંથી 4 જાય તો વધે 43. અને પોઈન્ટ પછીની જે સંખ્યાઓ છે એ તો ઓલરેડી કેન્સલ જ થઈ ચૂકી છે. તો હવે અહીંયા એક્સ બરાબર 43ના છેદમાં કેટલા થઈ જશે? 90. તો આ રીતેનો તમને લોકોને આન્સર મળશે. અને આવા દાખલાને ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. રેડી? આવા દાખલા ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. આ દાખલા તમારા માટે અગત્યના છે. જો ઇન કેસ તમને કોઈ આવો દાખલો આવે કે 0.47 ઉપર ખાલી બાર આપેલો છે, પછી ક્યારેક તમને લોકોને આ પ્રકારનો પણ દાખલો આવી શકે કે 0.47માં 7 7, એમાં આ 7 ઉપર તમને બાર આપેલો છે, અથવા તો અહીંયા 3 લઈ લ્યો તો પણ ચાલે. તો અહીંયા નીચેની સંખ્યા આપણે લોકો 3 લઈ લઈએ. રેડી? 3 ઉપર તમને બાર આપેલો છે, આ રીતેની સંખ્યા આપેલી છે. તો ચાલો આની અંદર કામ કેવું થશે, બે દાખલાનું કામ આપણે કરી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આની ધારણા કરવી પડશે. તો કે ધારો કે એક્સ બરાબર 0.47 47 47 dash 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 ધારતા. હવે કેટલી સંખ્યા ઉપર બાર છે? પોઈન્ટ અને બાર વાળી સંખ્યા જે છે એની વચ્ચે કોઈ સંખ્યા છે? તો કે ભાઈ નથી, તો ટેન્શન નથી. તો આપણે અહીંયા જોવાનું કે કેટલી સંખ્યા ઉપર બાર છે, તો કે બે સંખ્યા ઉપર બાર છે. તો આપણે લેશું અહીંયા 100 એક્સ સર, એક સંખ્યા ઉપર 12 હોત તો, જો એક સંખ્યા ઉપર બટા 12 હોત ને તો આપણે 10 એક્સ લેત. સર, ત્રણ સંખ્યા ઉપર 12 હોત તો આપણે ત્રણ સંખ્યા ઉપર જો 12 આપણને દેખાય ને, રેડી, તો આપણે ત્યાં કેટલા લઈ લેત? તો કે 1000 એક્સ લઈ લેત. રેડી? ચાલો, આગળ ખ્યાલ આવી જશે ભાઈ. નો ખબર પડે એની રકમ લખીને મોકલો, તમ તારે લાઈવમાં સોલ્યુશન તમને લોકોને મળી જશે. રેડી? તો અહીંયા થઈ ગયા કેટલા? એક પોઈન્ટ પછીની બે સંખ્યા ઉપર 12 છે તો 100 એક્સ બરાબર. તો અહીંયા શું થઈ ગયું? 47.47 47 47 મુકાશે કિંમતની અંદર. રેડી? અહીંયા પોઈન્ટ આવી જશે. ચાલો, હવે બાદ બાકી કરશું તો 100 એક્સ માંથી એક્સ બાદ થાય તો કેટલા વધે? 99 એક્સ બરાબર. 47 માંથી 0 જાય તો અહીંયા 47 જ વધ્યા. પોઈન્ટ પછીની સંખ્યા કેવી થઈ ગઈ? નાબૂદ થઈ ગઈ. રેડી? ચાલો, તો એક્સ બરાબર અહીંયા તમારો જવાબ 47 ના છેદમાં 99 મળી જશે. તો મારો કહેવાનો મતલબ એટલો જ છે વિદ્યાર્થી મિત્રો કે અહીંયા તમે રકમને ખાસ કરીને ચેક કરીને કામ કરજો. રકમ ચેક કરીને કામ કરજો, કયા પ્રકારની રકમ આપેલી છે. રકમ સેમ ટુ સેમ દેખાશે, પણ 12ની સંખ્યા જોઈ લ્યો. 12માં કોઈ સંખ્યા હતી? અહીંયા 7 હતા, જ્યારે અહીંયા તમને લોકોને 12માં બે સંખ્યા આપેલી હતી, એટલા માટે એનો જવાબ 47ના છેદમાં 99 થાય છે, જ્યારે આનો જવાબ 43ના છેદમાં કેટલા આવે છે? 90. હવે આમાં શું થશે? ચાલો એને ચેક કરી લઈએ. તો અહીંયા આપણે ધારણા કરીશું. ધારો કે એક્સ બરાબર 0.47, પછી અહીંયા થઈ ગયા આપણા માટે 3 3 3 3 એમ વારંવાર પુનરાવર્તન પામે છે. હવે શું કરશો? તો કે પોઈન્ટ અને 12 વચ્ચે બે સંખ્યા છે, તો પેલા તો આપણે એને લીપટાવી દેશું. તો કે 100 એક્સ બરાબર 47.3333 એવી રીતે પુનરાવર્તન પામે છે. હવે તો કે સંપૂર્ણ સંખ્યા લેવાની, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો કે 3. તો કે અહીંયા 1000 એક્સ બરાબર અહીંયા થઈ ગયો 473.33 33 33 પુનરાવર્તન પામે છે. હવે આ પરિણામમાંથી, નીચેના પરિણામમાંથી ઉપરનું પરિણામ કેવું કરી દેવાનું? બાદ કરી દેવાનું. તો તમે બાદ કરશો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને કેટલા મળી ગયા? તો કે 900 એક્સ બરાબર અહીંયા તમારા માટે 473 માંથી 47 બાદ કરી દેવાના છે. ચાલો, તો અહીંયા 13, અહીંયા કેટલા થઈ ગયા? 6. 13 માંથી 7 જાય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને મળી જશે 6.
રેડી? 6 માંથી 4 જાય તો 2 અને અહીંયા કેટલા થઈ ગયા? 4. તો અહીંયા 426 મળી જાય છે તમને. તો એક્સ બરાબર 426 ના છેદમાં 900 તમને પ્રાપ્ત થઈ જાય છે. હવે જો આને તમે અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવવા માંગતા હોય તો તમારે લોકો એના ભાગ ઉડાડવા પડે, અને જો ન ફેરવવા માંગતા હોય તો એટલે લગીનનો જવાબ મેળવો તો પણ ખોટો પડતો નથી. ચાલો નેક્સ્ટ વસ્તુ જોઈએ તો અહીંયા તમારા માટે તમારે દશાંશ સ્વરૂપમાંથી સમય સંખ્યામાં ફેરવવાનું છે, જેની અંદર 0.001 આપેલું છે. તો ચાલો ધારણા કરી લઈએ. ધારો કે એક્સ બરાબર 0.001, એના ઉપર તમને બાર આપેલું છે. તો હવે એને આપણે ધારણા કરી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા થઈ જશે આપણા માટે 0 0 1, ફરી 0 0 1, dash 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 dash. Ready? ધારી લીધું. ચાલો હવે અહીંયા પોઈન્ટ અને બાર વચ્ચે કોઈ સંખ્યા છે? તો કે નથી. તો આપણે શું કરવાનું કે કેટલી સંખ્યા ઉપર બાર છે? ત્રણ સંખ્યા ઉપર બાર છે, એટલે આપણે અહીંયા લેશું 1000 એક્સ બરાબર 1.001, ફરી 0 0 1 0 0 1, dash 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 મળશે. ચાલો નીચેના પરિણામમાંથી ઉપરનું પરિણામ આપણે બાદ કરીએ તો અહીંયા 1000 એક્સ માંથી એક એક્સ બાદ થઈ જાય તો કેટલા વધે? 999 એક્સ બરાબર એકમાંથી 0 જાય તો વધે એક, પોઈન્ટ પછીની સંખ્યા સમાન હોય તો એ તો કેન્સલ જ થવાની છે. ચાલો તો અહીંયા થઈ ગયું એક્સ બરાબર એકના છેદમાં 999. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો આન્સર થઈ જાય એકના છેદમાં 999. તો આજે આપણે લોકોએ ત્રણ પ્રકારના દાખલાઓનો અભ્યાસ કર્યો. રેડી? જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવી ગયો હોય તો ચોક્કસથી આ પ્રકરણ સરળ રીતે તમને સમજાણું હોય, આ પ્રકરણના જે આપણે ટોપિકો લીધા છે એ તમને સરળ રીતે સમજાયા હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમારા મિત્રની જાણ કરજો અને એને પણ નેક્સ્ટ વિડીયોની અંદર ચોક્કસથી બોલાવી લેજો. આજે આપણે જે અભ્યાસ કર્યો છે એ આપણે લોકોએ સમય સંખ્યા મેળવવાનો અભ્યાસ કર્યો છે, સમય સંખ્યા માટેનો અભ્યાસ કર્યો છે. સાથે સાથે આપણે વર્ગમૂળ 5ને સંખ્યા રેખા ઉપર દર્શાવવા માટેનો અભ્યાસ કર્યો છે. સંખ્યા રેખા પર દર્શાવો, આનો આપણે અભ્યાસ કર્યો છે. અને એન્ડ ટાઈમ આપણે લોકોએ દશાંશ સ્વરૂપ ધરાવતી સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાંથી માંથી સમય સંખ્યામાં ફેરવી દીધી સંખ્યાઓને. કેમાં ફેરવી દીધી? સમય સંખ્યામાં. તો તમારા ધોરણ 9ની અંદર વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરના અગત્યના ટોપિકમાં આજે આપણે લોકોએ મેન ત્રણ ટોપિક આપણે લોકોએ એટેન્ડ કરેલા છે. નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો મળીશું અને જેની અંદર આપણે લોકો નેક્સ્ટ એટલે કે છેદનું સમીકરણવાળા દાખલા અને સૂત્ર ઉપર આધારિત દાખલાઓ, ઘાત અને ઘાતાંકવાળા દાખલા અને વર્ગમૂળવાળા જે દાખલાઓ આપેલા છે, રેડી, એના ઉપર આપણે લોકો અભ્યાસ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો અને જેથી તમને લોકોને નવા નવા વિડીયોની અપડેટ પણ મળતી રહેશે. અને એના કરતાં બી સૌથી બેસ્ટ વિદ્યાર્થી મિત્રો તો કે આપણી ઓસીસીની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, આ વિડીયોને લાઇક કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં. તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જો ચેનલ ઉપર કોઈ નવી માહિતી આવશે તો એ ચોક્કસથી તમને લોકોને વહેલા તે પહેલાના ધોરણે તમને પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો રજા લઉં છું તમારી આગળથી, મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ચાલો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.